ઝઘડિયાના પીપરી પાનની યુવતીના પરિણીત પ્રેમી સાથેના સંબંધનો કરુણ અંજામ આવ્યો હતો. પ્રેમી દ્વારા યુવતીનું અપહરણ કરાતા યુવતીએ એસિડ પીને જીવન લીલા સંકેલી લીધી હતી. જો કે યુવતીના પરિવારજનોએ પ્રેમી સામે તેને આત્મહત્યા માટે દુષ્પ્રેરિત કરવા બદલની શંકા વ્યક્ત કરી છે. હાલ આ મામલે પોલીસ તપાસ કરી રહી છે. ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામની એક યુવતીને એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમીના પત્નીએ યુવતીના ઘરે આવીને ઝપાઝપી કરી હતી, તેમજ ત્યારબાદ યુવતીના પરિણીત પ્રેમી દ્વારા તેનું અપહરણ કરી તેને મરવા મજબૂર કરતા યુવતીએ એસિડ ગટગટાવતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ સાથે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. ઝઘડિયા પોલીસમાંથી મળતી માહિતી મુજબ પીપરીપાન ગામની એક યુવતીના બે વારના લગ્ન બાદ છૂટાછેડા થતા યુવતી પિયરમાં રહેતી હતી. આ યુવતીને ભીમપોર શાકરિયાના નટવરભાઈ વસાવા નામના એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. દરમિયાન ગત તારીખ ત્રીજીના રોજ સાંજના ચારેક વાગ્યાના સમયે નટવરભાઈની પત્ની જશોદાબેન યુવતીના ઘરે આવી હતી અને યુવતીને ગમે તેમ ગાળો બોલીને ઝપાઝપી કરી હતી. ત્યારબાદ રાતના આઠ વાગ્યાના અરસામાં યુવતીનો પ્રેમી નટવર બીજા અન્ય બે ઈસમો સાથે બોલેરો ફોર વ્હીલ ગાડી લઈને યુવતીના ઘરે આવ્યો હતો અને ત્યારબાદ નટવર તેની પ્રેમિકા યુવતીનો હાથ પકડીને તેની સાથે લઈ જતો હતો. ઘરના લોકોએ એને રોકવાની કોશિશ કરવા છતાં આ લોકો ઝપાઝપી કરીને યુવતીને જબરજસ્તી ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા અને નટવરે કહ્યું હતું કે યુવતીને શોધવાની કોશિશ ના કરશો, નહીં તો તેને મારી નાખીશ. યુવતીએ તેના શરીર પર સોના ચાંદીના કેટલાક દાગીના પહેરેલ હતા. ત્યારબાદ યુવતીના પરિવારે તેની શોધ કરવા છતાં તેની કોઈ ભાળ મળી ન હતી. દરમિયાન ત્યારબાદ તારીખ નવમીના રોજ નટવરભાઈએ યુવતીના પિતાને ફોન કરતા જણાવ્યું હતું કે તારીખ આઠમીના રોજ યુવતીએ ઝઘડિયા ખાતે બાથરૂમ સાફ કરવાનો એસિડ પી લેતા તેને સારવાર માટે વડોદરા લઈ ગયા હતા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે. પોલીસ ફરિયાદમાં લખાવ્યા મુજબ ત્યારબાદ યુવતીનો ભાઈ તેમજ અન્ય સંબંધીઓ વડોદરાની સયાજી હોસ્પિટલમાં ગયા હતા. તે દરમિયાન યુવતીનો મૃતદેહ પીએમ રૂમમાં હતો અને તેના શરીર પર ઈજાના નિશાન હોવા ઉપરાંત તેને પહેરેલ સોના ચાંદીના દાગીના તેના શરીર પર જણાયા ન હતા. આ બાબતની જાણ યુવતીના ભાઈ ભદ્રેશે ફોન દ્વારા તેના પિતાને જણાવી હતી. યુવતીએ એસિડ પી લેતા તેનું મોત થયું હોવાની ઘટનામાં યુવતીના પિતા ગણેશભાઈ મોહનભાઈ વસાવા રહે ગામ પીપરીપાન, તાલુકા ઝઘડિયા નાઓએ નટવરભાઈ એ તેમની દીકરીને ઈરાદાપૂર્વક મારવા માટે મજબૂર કરતા તેમની દીકરી એસિડ પી જતા મરણ પામી હોવાના આક્ષેપ સાથે યુવતીના પ્રેમી નટવરભાઈ નરસિંહભાઈ વસાવા અને જશોદાબેન નટવરભાઈ વસાવા બંને રહે ગામ ભીમપોર, તાલુકા ઝઘડિયા તેમજ અન્ય બીજા બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયા તાલુકાની યુવતીના પરિણીત ઈસમ સાથેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો હતો.